પાદરાના પાતળીયા હનુમાન મંદિર નજીક વીજ મીટરમાં આગ લાગી. રુદ્રાક્ષ ફ્લેટમાં લાગેલા વીજ મીટરમાં ઓચિંતા આગ ભભૂકી. આગમાં દસથી વધારે વીજ મીટરો બળીને ખાખ થયા. સ્થાનિકોએ આગ પર કાબુ મેળવ્યો. તો વીજ મીટરમાં આગ લાગતા જ મારો પાણીનો ચલાવી અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. ઘટના છે પાદરાના પાતળીયા હનુમાન મંદિર નજીક આવેલા વીજ મીટરમાં આ પ્રકારની ઘટના બની હતી. રુદ્રાક્ષ ફ્લેટમાં લાગેલા વીજ મીટરમાં ઓચિંતી જ આગ ભભૂકી ઉઠી હતી.
શહેરના મચ્છીપાડા વિસ્તાર જે છે, નવાબપાડા વિસ્તારમાંથી મચ્છીપીઠમાંથી એકસો ને અગિયાર ગ્રામ જેટલા, એટલે અગિયાર લાખ જેટલા એમડીના જથ્થા કબજે કર્યા છે, કેસ કર્યા છે. અને આરોપીમાં હાલ કુલ બે મહિલા અને એક પુરુષ સાથે ત્રણ આરોપી અટક કર્યા છે. મહિલા એકના નામ છે રિહાના, જેમના હસબન્ડ અગાઉ એસઓજીના કેસમાં છેલ્લા બે વર્ષથી જેલમાં છે, યુટીપી છે, અને એ લેડીઝે ફરીથી એમડીના ધંધા ચાલુ કર્યા હતા. બીજા એક બેન છે, એમના નામ છે નિગત, એ એમના માસીના, એમના સિસ્ટરના ડોટર છે. અને ત્રીજો છે એક કામિલ શેખ કરીને. તો ટોટલ ત્રણ આરોપી હાલ અરેસ્ટ કર્યા છે. તો એમડી ડ્રગ્સનો જથ્થો મુંબઈથી લાવ્યા તેવું હાલના તબક્કે જણાયું છે. આગળની તપાસ હાલ ચાલુમાં છે.